ખેડા જિલ્લા ભાજપ દ્વારા પણ ગુજરાત પ્રદેશ ભાજપની સૂચના અને માર્ગદર્શન મુજબ પચીસમી સપ્ટેમ્બરથી આ અભિયાનની શરૂઆત થઈ જેમાં આગામી પચીસમી ડિસેમ્બર પૂર્વ વડાપ્રધાન અટલજીના જન્મદિવસ સુધી અનેકવિધ કાર્યક્રમો દ્વારા સ્વદેશી અભિયાન આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા જનજાગૃતિ કાર્યક્રમ યોજાશે આ અંગે ખેડા છેલ્લા ભાજપ દ્વારા નડિયાદમાં એક કાર્યકર વર્કશોપ યોજાયો જેમાં ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ ગોરધનભાઈ ઝરફડિયા આત્મનિર્ભર ભારતના પ્રદેશ કોર્ડિનેટર શબ્દ શરણસિંહ બ્રહ્મભટ ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નૈનાબેન પટેલ પ્રદેશ ભાજપ મંત્રી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા આજની આ પ્રેસ વાર્તામાં મારી સાથે ઉપસ્થિત જિલ્લાના અધ્યક્ષ અને પ્રથમ મહિલા અધ્યક્ષ અદણી નૈનાબેન બંને ધારાસભ્ય ધારાસભ્યશ્રીઓ સંજયસિંહજી કલ્પેશભાઈ અને આ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનના અમારા ઇન્ચાર્જ જિલ્લાના ગોપાલભાઈ શાહ અમારા ત્રણેય પાર્ટીના મહામંત્રીઓ અને પ્રદેશના મંત્રી જાહનવીબેન વિષય આજે અમે એક જિલ્લાની કાર્યશાળા કરી છે જેમાં જિલ્લા પંચાયત તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્યશ્રીઓ પાર્ટીના પદાધિકારીઓ અને દેશના પ્રધાનમંત્રી આદરણી મોદીજીના નેતૃત્વમાં દેશભરમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ એક અભિયાન સ્વદેશી માટેનું એક જાગરણ પચીસ સપ્ટેમ્બરથી પચીસ ડિસેમ્બર અટલજીની જન્મજયંતિ સુધી ત્રણ મહિના એક જનજાગૃતિ માટેનું એક અભિયાન ભારતીય જનતા પાર્ટી શરૂ કર્યું છે આ અભિયાન માત્ર ભાજપનું નથી આ ભારતનું અભિયાન છે સ્વ સ્વના સ્વદેશી ભારત માટેનું સ્વાભિમાન ભારત માટેનું ગૌરવ અને ભારતીય ચીજો ભારતીય ઉત્પાદકો એમનો આવતા દિવસોમાં દુનિયામાં વિશ્વ વ્યાપારમાં મોટો ફાળો રે એટલા માટે પણ આ અભિયાનને વધારે વેગ આપવાની આવશ્યકતા હતી અને ખાસ કરીને ભારતે જે રીતે હમણાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અગિયાર વર્ષમાં આત્મનિર્ભરતામાં કેટલાક લક્ષ્યાંકો સિદ્ધ કર્યા છે ખાસ કરીને કોરોનામાં ત્યારે લોકો એવું કહેતા હતા કે વી ડોન્ટ હેવ પીપીટી કીટ વી ડોન્ટ હેવ વેન્ટિલેટર અને એ વખતે દુનિયા એવું વિચારતી આ એકસો પિસ્તાળીસ કરોડનો દેશ અહીંયા પોલિયોની વેક્સિન આવતા બાવીસ વર્ષ થયા શીતળાની વેક્સિન આવતા અઢાર વર્ષ થયા અને મેલેરિયા ની આવતા સત્યાવીસ વર્ષ થયા એ ભારત પોતાની વેક્સિન બનાવી શકે કોવેક્સિન અને કોવિશિલ્ડ અને દુનિયાના એકસો ત્રીસ દેશોને આપી શકે એ નવું ભારત છે એવી રીતે હમણાં પહેલગામ પછી ઘટના જે બની અને ત્યારે એમ કહેતા હતા કે કેવી રીતે લડાઈ લડાય તો એન્ટી ડ્રોન મિસાઇલ સિસ્ટમ એસ ફોર હંડ્રેડ અને બ્રહ્મોસ એને દુનિયાને બતાવી દીધું કે ભારતની ઇન્ડિજિનિયસ આર્મ સેમિનેશન ની તાકાત એ ભારતની રક્ષા કરવા માટે સક્ષમ છે અને સમૃદ્ધ છે એવી જ રીતે જે જે ઘટનાઓ અગિયાર વર્ષમાં થઈ છે એ આત્મનિર્ભરતા તરફ થઈ છે ચાહે આર્મ્સ એન્ડ એમ્યુનેશન હોય ચાહે મેડિસિન હોય દરેક ક્ષેત્રમાં અને દુનિયા સાથેના વ્યાપારમાં પણ આજે ભારતે જે પ્રગતિ કરી છે અને એમાં દેશની પ્રજાનો જ્યારે સાથ મળે એકસો પિસ્તાલીસ કરોડ લોકો જ્યારે એકવાર નક્કી કરી લે કે અમે સ્વદેશીનો આગ્રહ રાખીશું અત્યારે છે ભલે એમની પાસે હોય પણ હવે નવું જે લઈએ એમાં સ્વદેશીનો આગ્રહ રાખીએ જેમાં ભારતની લોકોનો પરસેવો હોય અને ભારતની માટી સુગંધ હોય એ સ્વદેશી છે ભલે પછી એનો બ્રાન્ડ જુદી હોય પણ અહીંયા જેનો પરસેવો પડ્યો હોય અને જેની કમાણી અહીંયા રહેતી હોય એ સ્વદેશી છે અને અને એટલા માટે એક અભિયાન ચાલી રહ્યું છે લગભગ કોઈ વ્યક્તિ આનાથી રહે ચાહે વેપારી હશે અને વેપારીઓને પણ કહીશું તમે બોર્ડ મારો સ્વદેશી કોર્નર દુકાનમાં એક જગ્યાએ ખૂણામાં જેમ નથી જ્વેલરીમાં રાખતા કે આ ડાયમંડ જ્વેલરી એમ તમે એક સ્ટોરમાં એક ખૂણામાં

ભારતની પ્રજાને જાગૃત કરીને એમાંથી ભારત ક્યારેય નમશે નહીં હવે પહેલાનું ભારત નથી હવે ભારત એ આત્મનિર્ભર ભારત તરફ આગળ વધ્યું છે દુનિયાની ચોથી ઇકોનોમી છે અને દુનિયાના નંબર નંબરનો અવકાશી પાવર છે વી આર ધ ફોર સ્પેસ પાવર ઇન ધીસ વર્લ્ડ અને આજે ચંદ્રયાન બે દક્ષિણ ધ્રુવમાં ઉતારનાર પહેલું ભારત છે અને આપણી પોતાની તાકાત ઉપર એટલે ભારતને પોતાના સ્વાભિમાન ને જગાડવા સ્વને જગાડવાનું આ એક બહુ મોટું જન આંદોલન છે જેમ અંગ્રેજોને કાઢવાનું આંદોલન હતું મહાત્મા ગાંધીજીના નેતૃત્વમાં એ જ આંદોલન આપણી અંદર રહેલી જે માનસિકતા છે ગુલામીથી ગ્રસિત વિદેશીનું ગેલચું એને કાઢવા માટેનું આ બીજું આંદોલન છે અને એટલા માટે આ ત્રણ મહિના આપણે બધા સંકલ્પ કરી અમે સંકલ્પ લેવડાવીએ છીએ સ્વદેશીનો એક સંકલ્પ લેવડાવીએ છીએ અને દરેક મિટિંગમાં લેવડાવીએ છીએ કે આ એટલું હું કરીશ અને એના માટે આપ સૌ પણ ખૂબ પ્રચાર પ્રસાર કરો અને એનો ફાયદો દેશની પ્રજાને મળશે ઉત્પાદકોને મળશે બેન ઘરમાં વસ્તુ બનાવતી હશે ને તો એનો રોજગાર વધશે નાનામાં નાનો કારીગર જે ઘરે બનાવતો હશે એનો રોજગાર વધશે અને એના કારણે ભારતની આર્થિક તાકાત ઊભી થશે ਇਹ ਆਨੋਖੇ ਤੋਚੇ ਤ੍ਰਿਸ਼ਾਲ ਪੰਡਿਆ ਦਿਵਯਾਂਗ ਨਿਊਜ਼ ਨੜਿਆਦ